ક્યારે વિચાર્યું છે કે હજારો વર્ષો જૂના કાળચક્ર આપણને આજના નેતૃત્વ વિશે કંઈક શીખવી શકે છે? આજે આપણે હિન્દુ દર્શનના ચાર યુગોની એક રસપ્રદ સફર પર નીકળીશું અને જોઈશું કે આ પ્રાચીન જ્ઞાન આજના નેતાઓ માટે કેટલું મહત્વનું છે. ચાલો આજના વિશ્લેષણની શરૂઆત એક મોટા સવાલથી કરીએ. શું એવું બની શકે કે પ્રાચીન ગ્રંથોમાં નેતૃત્વના આ પતનનો નકશો પહેલેથી જ દોરી દેવામાં આવ્યો હોય? આ વિચાર જ આપણને એક ઊંડી અને રસપ્રદ યાત્રા પર લઈ જાય છે. હિન્દુ વિચારધારા પ્રમાણે સમય એક સીધી રેખામાં નથી ચાલતો, પણ ચાર યુગોના એક મોટા ચક્રમાં ફરે છે. આ ફક્ત કોઈ ટાઈમલાઈન નથી, પણ એનાથી ઘણું વધારે છે. આ નૈતિકતાના ઉદય અને પતનની એક આખી ગાથા છે. સત્યયુગ, જ્યાં સદાચાર અને સત્ય ચરમસીમા પર હતા, ત્યાંથી શરૂ કરીને છેક કળિયુગ સુધી, જેને અંધકારનો યુગ પણ કહેવાય છે. દરેક યુગ આપણને માનવ સમાજ અને એના નેતૃત્વનું એક અલગ જ ચિત્ર બતાવે છે.
તો આ બધા યુગોમાં નૈતિકતાના ઉતાર-ચઢાવને માપવો કઈ રીતે? એનો જવાબ છે ધર્મ. ધર્મ એટલે કોઈ પૂજાપાઠ કે રિવાજ નહીં, પણ એનાથી ઘણું ઊંડું. એ સમાજનો નૈતિક પાયો છે, એક કોસ્મિક કાયદો છે. જેમ જેમ યુગો બદલાય છે, તેમ તેમ ધર્મની સ્થિતિ પણ બદલાતી જાય છે અને એની સાથે જ નેતૃત્વનું સ્વરૂપ પણ.
ચાલો આપની સફરની શરૂઆત કરીએ સત્યયુગથી, જેને સુવર્ણયુગ પણ કહેવામાં આવે છે. આ એ સમય હતો જ્યારે માનવતા પોતાની નૈતિકતાના શિખર પર હતી અને અહીં આપણને નેતૃત્વનું સૌથી શુદ્ધ અને આદર્શ સ્વરૂપ જોવા મળે છે. સત્યયુગમાં ધર્મ પોતાના ચારે પગ પર, એટલે કે ચારે સ્તંભો પર મજબૂતાઈથી ઊભો હતો. સત્ય, કરુણા, તપ અને પવિત્રતા. કલ્પના કરો એક એવા સમાજની જ્યાં નૈતિકતા એટલી સહજ હતી કે કોઈ કાયદા કાનૂનની જરૂર જ નહોતી. લોકો સ્વાભાવિક રીતે જ ધર્મના માર્ગે ચાલતા હતા, કારણ કે એ જ એમનો સ્વભાવ હતો.
તો આવા યુગમાં નેતાઓ કેવા હશે? એ હતા ઋષિ રાજાઓ, જ્ઞાનીઓ. તેઓ સત્તાના જોરે નહીં, પણ પોતાના જ્ઞાન અને સદાચારથી શાસન કરતા હતા. એમનો મુખ્ય હેતુ લોકોનું કલ્યાણ કરવાનો હતો, બ્રહ્માંડની વ્યવસ્થા જાળવવાનો હતો, કોઈ વ્યક્તિગત લાભ માટે નહીં.
આનું સૌથી મોટું ઉદાહરણ છે સ્વયંભૂ મનુ. એમની ભૂમિકા ફક્ત એક રાજા તરીકે નહોતી, પણ એક માર્ગદર્શક તરીકે હતી. એમણે જ સમાજ માટે ધર્મના નિયમો બનાવ્યા, જેથી બ્રહ્માંડની નૈતિક વ્યવસ્થા જળવાઈ રહે.
સારું, હવે સમય આગળ વધે છે અને આપણે આવીએ છીએ ત્રેતાયુગમાં. અહીંથી સમાજ થોડો જટિલ બને છે અને ધર્મના એ મજબૂત પાયામાં પહેલી તિરાડો દેખાવા લાગે છે.
અહીં જુઓ, ધર્મ હવે થોડો નબળો પડ્યો છે. પવિત્રતાનો એક સ્તંભ તૂટી ગયો છે. એટલે કે હવે ધર્મ ફક્ત ત્રણ પગ પર ઊભો છે. આનો મતલબ એ થયો કે સમાજમાં વ્યવસ્થા જાળવી રાખવા માટે હવે યજ્ઞ અને અનુષ્ઠાનોની જરૂર પડવા લાગી. નૈતિકતા હવે પહેલાં જેટલી સ્વાભાવિક નથી રહી. એને જાળવી રાખવા માટે પ્રયત્નો કરવા પડે છે.
આ યુગમાં નેતૃત્વનું ફોકસ બદલાઈ ગયું. હવે મુખ્ય કામ હતું ધર્મને જાળવી રાખવાનું. એના માટે કર્તવ્ય અને બલિદાન ખૂબ જરૂરી બની ગયા. નેતાઓએ સાબિત કરવું પડતું હતું કે તેઓ ધર્મના સાચા રક્ષક છે, જે હવે એક મોટો પડકાર હતો.
અને આ યુગના આદર્શ નેતાનું ઉદાહરણ છે ભગવાન રામ. એમનું આખું જીવન વ્યક્તિગત સુખ અને રાજવી કર્તવ્ય વચ્ચેના એક મુશ્કેલ સંતુલનનું પ્રતીક છે. રામ રાજ્યની કલ્પના એક એવા આદર્શ શાસનનો નમૂનો બની ગઈ, જેની વાતો આજે પણ થાય છે.
હવે આપણે પહોંચ્યા ત્રીજા યુગમાં, દ્વાપર યુગ. આ નૈતિક પતનનો સમય છે. અહીં નેતૃત્વ વધુ રાજકીય અને વ્યવહારુ બની જાય છે. હવે દુનિયા બ્લેક એન્ડ વ્હાઇટ નથી રહી, પણ ગ્રે શેડ્સથી ભરેલી છે. અહીં ધર્મનું પતન સ્પષ્ટપણે દેખાય છે. તપ અને પવિત્રતા બંને સ્તંભ તૂટી ગયા છે. હવે ધર્મ ફક્ત બે જ પગ પર ડગમગી રહ્યો છે. આ એવા સમાજનું ચિત્ર છે જે સંઘર્ષ, રાજનીતિ અને ગૂંચવણોથી ભરેલો છે.
આ યુગના નેતાઓએ રણનીતિકાર અને રાજદ્વારી બનવું પડ્યું. ખાલી આદર્શવાદથી કામ ચાલે એમ નહોતું, વ્યવહારિક બનવું જરૂરી હતું. એમને ઘણીવાર ધર્મ સંકટનો સામનો કરવો પડતો, એટલે કે એવી પરિસ્થિતિઓ જ્યાં સાચું શું અને ખોટું શું તે નક્કી કરવું ખૂબ મુશ્કેલ હોય.
આ જટિલ યુગના સૌથી મોટા ઉદાહરણ છે ભગવાન કૃષ્ણ. જ્યારે સાચા અને ખોટાના સરળ નિયમો કામ નહોતા કરતા, ત્યારે એમણે માર્ગદર્શન આપ્યું. એમણે શીખવ્યું કે ધર્મનો માર્ગ ક્યારેક ખૂબ જટિલ હોઈ શકે છે અને એના માટે વ્યૂહાત્મક વિચારની જરૂર પડે છે.
તો યુગોની આ આખી સફર, આ બધી વાતોનો આજના નેતાઓ માટે શું મતલબ છે? શું આ પ્રાચીન જ્ઞાનમાંથી આપણે આજના સમય માટે કંઈક શીખી શકીએ? ચાલો કેટલાક મુખ્ય પાઠ જોઈએ.
આ પ્રાચીન શ્લોક એકદમ સ્પષ્ટ વાત કહે છે કે સત્તા અને જ્ઞાન ક્યારેય સરખા નથી હોતા. રાજાને માન ફક્ત એના પોતાના રાજ્યમાં મળે છે, પણ જ્ઞાની વ્યક્તિને તો બધે જ આદર મળે છે. આનો સીધો અર્થ એ છે કે સાચો પ્રભાવ અને સાચું માન ફક્ત પદથી નહીં, પણ જ્ઞાન અને ચારિત્ર્યથી આવે છે.
તો આખી યાત્રાનો સાર શું છે? દરેક યુગ આજના નેતાને એક ખૂબ જ કિંમતી ગુણ શીખવે છે. સત્યયુગ આપણને શીખવે છે કે સાચા નેતૃત્વનો પાયો નૈતિક અખંડિતતા છે. ત્રેતાયુગ આપણને કર્તવ્ય અને જવાબદારીનું મહત્વ સમજાવે છે અને દ્વાપરયુગ આપણને શીખવે છે કે બદલાતી અને જટિલ પરિસ્થિતિઓમાં અનુકૂલન સાધવું કેટલું જરૂરી છે. આ ત્રણેય ગુણો મળીને એક સંપૂર્ણ નેતા બનાવે છે.
અને અંતે મહાભારતનો આ શક્તિશાળી વિચાર. એ કહે છે કે જ્યાં જ્ઞાની અને અનુભવી લોકો ન હોય એ સાચી સભા જ નથી. જ્યાં સત્ય નથી ત્યાં ધર્મ નથી, અને જ્યાં કપટ છે ત્યાં સત્ય ટકી શકતું નથી. આ એક એવો સિદ્ધાંત છે જે દરેક યુગમાં દરેક નેતા માટે સાચો છે.
આ સફર આપણને આ છેલ્લા અને સૌથી મહત્વના સવાલ પર લાવીને મૂકે છે. ઘણા લોકો માને છે કે આપણે અત્યારે કળિયુગમાં જીવી રહ્યા છીએ, જ્યાં ધર્મ સૌથી નબળી સ્થિતિમાં છે. તો જરા વિચારો, આ પ્રાચીન માળખાને જો આપણે આજના વિશ્વ પર લાગુ કરીએ તો આપણું અત્યારનું નેતૃત્વ કયા યુગ જેવું લાગે છે? આ વિચાર સાથે જ આજનું વિશ્લેષણ અહીં સમાપ્ત કરીએ છીએ.